Dabhoi તાલુકાના શીરોલા ગામ નજીક ટ્રક અને કેળા ભરેલા આઈસર ટેમ્પો વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો. ડભોઈ તાલુકાના શીરોલા ગામ પાસે ટ્રક અને કેળા ભરેલી આઈસર ટેમ્પો સામસામે અથડાતા આઈસર ટેમ્પો રોડની સાઈડમાં બાજુમાં પલટી ખાઈ ગયો હતો, જેના કારણે ચાલક અને ક્લીનર ટેમ્પામાં ફસાયા હતા. એક કલાકની જહેમત બાદ ટેમ્પો ચાલક અને ક્લીનરને બહાર કાઢવામાં આવ્યા હતા. અન્ય ત્રણ ગંભીર રીતે ઘાયલ થયા હતા. ઇમરજન્સી 108 મારફતે ડભોઈ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. રાઠોડિયા અજય નામના યુવકનું ઘટના સ્થળે કમકમાટી ભર્યું મૃત્યુ નીપજ્યું હતું અને અન્ય ત્રણ યુવકો ઘાયલ ગંભીર હાલતમાં છે. 108 મારફતે હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા છે. Navpravah Gujarat news, Nisha.